આજે ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી, મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. સદગુરુ દેવાનંદ સ્વામીની આ રચના, જેનું ગાન બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ વારંવાર પોતાના પ્રવચનોમાં કરતા. સંતનો મહિમા, ભગવંતનો મહિમા, આત્માનો મહિમા વિચારવાની વાત તો બાજુમાં રહી, સૌથી પહેલું પગથિયું એ છે કે સાડા ત્રણ હાથની કાયા લઈને તમે આ દુનિયામાં હરો છો, ફરો છો, ઉઠો છો, બેઠો છો, પહેલાં એનો તો મહિમા સમજો. એ બાબતમાં આપણે ક્યારેય પણ વિચાર કરતા જ નથી. ભગવાને આપણને મનુષ્ય દેહ શાના માટે આપ્યો? બીજા તમામ પ્રકારના પ્રાણીઓ કરતાં પણ મનુષ્ય દેહ કઈ રીતે ઉત્તમ છે એનો વિચાર પણ આપણે કરતા નથી. અને એટલા માટે ભાગવતના અગિયારમા સ્કંદમાં કહેવામાં આવ્યું, દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. આ મનુષ્યનો દેહ દુર્લભ છે. આ શ્લોકની પહેલા ચરણમાં આ કહેવામાં આવ્યું, દેહની દુર્લભતા બતાવી અને ત્યાર પછી વૈકુંઠ પ્રિય દર્શનમ, સાચા સંતના દર્શન દુર્લભ એ વાત પછી મૂકી.
જેને ભગવાનમાં ભક્તિ છે, ભગવાનમાં પ્રેમ છે, ભગવાનનો સાક્ષાત્કાર છે, જે આધ્યાત્મિકતાના ઊંચા શિખર ઉપર વિરાજમાન છે, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, એવા સાચા સંતના દર્શન દુર્લભ છે. જે વાત ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખી, કરોડ રૂપિયા આપતા આ મનુષ્ય દેહ ન મળે અને કરોડ રૂપિયા દેતા આ વાતું ન મળે. ભગવાને કૃપા કરી અને આપણને આપ્યું છે. મનુષ્ય દેહની બાબતમાં આપણે બહુ સુષુપ્ત અવસ્થામાં છીએ, ગાઢ નિદ્રામાં સૂતા છીએ. એનો જે રીતે ઉપયોગ કરવો જોઈએ, એના દ્વારા જે કંઈ જોવું જોઈએ, સાંભળવું જોઈએ, બોલવું જોઈએ, વિચારવું જોઈએ, કરવું જોઈએ એ કરતા નથી. પૂજ્ય ડૉક્ટર સ્વામીના શબ્દો પણ આજે યાદ કરીએ કે મહા મોંઘો અને અતિ દુર્લભ એવો આ મનુષ્ય દેહ. દુર્લભ એટલે શું કહેવાય? મોંઘો એટલે શું કહેવાય? ઘણી વખત શાકભાજીની માર્કેટમાં ટમેટાના ભાવ વધી જાય, કિલોના એકસો વીસ, એકસો સાઠ, એકસો એંસી થઈ જાય, ત્યારે આપણે કહીએ કે ટમેટા બહુ મોંઘા થયા. અથવા તો પછી ફ્લાઇટની ટિકિટ મોંઘી થઈ, આ મકાનના ભાડા પણ વધી ગયા, પ્લોટના રેટ પણ વધી ગયા. એનો આપણે વિચાર કરીએ છીએ અને આપણને ખ્યાલ આવે છે. પણ ડૉક્ટર સ્વામી કહે છે કે આ દુનિયામાં સાત અબજની વસ્તી છે. એ સાતે સાત અબજની વસ્તીવાળા દેશમાં એક એક માણસ, સાતે સાત અબજ માણસો એક એક કરોડ રૂપિયા કાઢે અને જે પૈસા ભેગા થાય એ પૈસાનો ખર્ચ કરીને બનાવવામાં આવે તો પણ આ મનુષ્ય દેહ ન બને. એને દુર્લભ કહેવાય અને એને મોંઘો કહેવાય. ઓગણીસો ને સત્યોતેરની સાલમાં ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની સાથે આઠ મહિના માટે વિદેશ યાત્રામાં જવાનું થયેલું.
અમેરિકામાં વિચરણ કરતાં કરતાં સ્વામી બાપાએ સામેથી જ કહ્યું કે આટલા સંતોને, હરિભક્તોને કહ્યું કે તમે ડિઝનીલેન્ડમાં જોવા માટે લઈ જાઓ. એ ડિઝનીલેન્ડમાં જોવા માટે ગયા, એમાં ઘણું બધું જોયું. એમાં એક હોલમાં અમે પ્રવેશ કર્યો. એ સ્ટેજ હતું અને સ્ટેજ ઉપર એક ખુરશી ઉપર અમેરિકાના પ્રમુખ ઇબ્રાહિમ લિંકનનું સ્ટેચ્યુ હતું. આ બે હૂબ હતું. બસો પાંચસો હજાર માણસો ભેગા થયા એટલે અચાનક આ ખુરશી ઉપર બેઠેલું સ્ટેચ્યુ ઊભું થયું અને બોલવાની શરૂઆત કરી. રાષ્ટ્રના તમામ લોકોને ઉદ્બોધન કરીને અબ્રાહમ લિંકને પ્રવચન કર્યું. પાંચ દસ મિનિટનું પ્રવચન પૂરું થયું, સમાપ્તિ થઈ અને પોતે ખુરશીમાં બેસી ગયો. એટલું અદ્ભુત રચના કરેલી કે જે પ્રકારના શબ્દ બોલે એવી પ્રકારનો હાવભાવ એના મુખમાં આવે અને જે અક્ષર કે જે શબ્દનું ઉચ્ચારણ કરે તે વખતે આપણા હોઠમાં, આપણા મુખમાં જે ચેષ્ટા થાય એવી જ પ્રકારના હાવભાવ અને ચેષ્ટા એ સ્ટેચ્યુના મુખ ઉપર. દાખલા તરીકે સંસ્કૃત ભાષાની અંદર આ બારાક્ષરી માટે કહેવામાં આવ્યું છે કે એક એક અક્ષર છે અલગ અલગ સ્થાનમાંથી ઉત્પન્ન થાય છે. કેટલાક અક્ષર છે કંઠમાંથી બોલાય છે, ક ખ ગ ઘ ગ. કેટલાક અક્ષર છે આપણી જીભ તાળવાને અડે તો બોલાય, ત થ દ ધ ન. અને કેટલાક અક્ષર એવા છે કે આપણા ઉપરના અને નીચેના હોઠ બે ભેગા થાય ત્યાર પછી ત્યાર પછી જ બોલી શકાય, પ ફ બ ભ મ. દુનિયામાં કોઈના બાપની તાકાત નથી. કરોડપતિ હોય, અબજોપતિ હોય, સત્તાધીશ હોય, મહાબુદ્ધિશાળી હોય, પણ પ ફ બ ભ મ બોલવું હોય તો એને બે હોઠ ભેગા કરવા જ પડે. આ સ્ટેચ્યુ જોયા પછી તમામને એમ થયું કે આ સ્ટેચ્યુ નહીં, આ મૂર્તિમાન અબ્રાહમ લિંકન છે.
આવું બોલતું ચાલતું પૂતળું બનાવવા માટે અમેરિકાની સરકારને કરોડો કરોડો ડોલરનો ખર્ચ થયો છે. એ માત્ર બોલે છે, જોતું નથી. એ માત્ર બોલે છે, સાંભળતું નથી. એ માત્ર બોલે છે, સૂંઘતું નથી. એ માત્ર બોલે છે, એના હૃદયના ધબકાર પણ નથી ને લોહીનું પરિભ્રમણ પણ શરીરમાં નથી. એ પાંચ જ મિનિટ બોલવાવાળું પૂતળું બનાવવા માટે અમેરિકાના સરકારને કરોડો ડોલરનો ખર્ચો થયો. તો આપણે દિવસના પાંચ કલાક, છ કલાક, ત્રણ કલાક બોલીએ તો આ પૂતળાની કિંમત કેટલી? કરોડો કરોડો રૂપિયા ખર્ચા કર્યા પછી પણ આ મનુષ્ય શરીર ન મળે. કેટલી અદ્ભુત રચના કરી છે ભગવાને આ શરીરમાં, એ શાના માટે વિચારવાની જરૂર છે. અબજો રૂપિયા સાથે ભેગા લઈને આપણે ફરીએ છીએ, પણ એની આપણને પોતાને ખબર નથી. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.